તો જો સુધારીને અને ખાવાનું ચાલુ કરી દીધું છે. ને હાલો બધા પપૈયું ખાવા. હાલે આવડું આ તો ખાવાનું કે હાલો આવો કે બધું.
કાઢી દે. મન ખાવ.
જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરીને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. ને જો અમે મારા બાપુને ઘરેથી કાલે આવતા રહ્યા હતા અને હવે વાડીએ આવી ગયા છે. અને જો હવે મારે જાહેરમાં પાણી વાળવાનું છે. આપણે જાહેર વાવી છે ને તો એ પાવાની છે. તો કૂવામાં તો અત્યારે બહુ પાણી નથી, પણ આપણે ટાંકો છે એટલે ટાંકામાં જાહેર પાવાની છે. તો હવે જો ચાલુ કરવાનો તો આપણે જાહેર ચાલુ કરવા અને જાહેર પાવાનું ચાલુ કરી દેવી. તો જો આપણે હવે આ છે પાણીનો ટાંકો અને જો આપણે વાલ ચાલુ કરી દીધો છે, એટલે અહીંથી પાણી જો હવે જાહેરમાં જવા માંડ્યું છે. લાઈની પાથરી દીધી હતી. અને જો આ સાઈડ છે ડાર, આ ડાર રહ્યો ને એ ડારમાંથી આપણે જો આ ટાંકામાં પાણી જાય છે. આ ટાંકો આખો ભરાઈ જાય પછી અહીંથી વાલ ખોલી અને પછી જાહેરમાં પાણી જવા દેવાનું. તો હાલો હવે પાણી વાળવા માંડવી. તો જો આપણે આવી ગયા છીએ જાહેર પાસે. જો આ છે આપણી જાહેર. જો આવડી આવડી જાહેર થઈ ગઈ છે અને જો પાણી ચાલુ કરી દીધું છે. મારે આજે આ જાહેર પાવાની છે. જો આપણે પાણી ચાલુ કરી દીધું છે. જો કેરામ જવા માંડ્યું છે. કેરો ભરાતા થોડીક વાર લાગશે. એની પહેલાં હાલો હું તમને બતાવી દઉં અમે શેણા વાવેલા છે, કેવા અમારા શેણા ચાલુ એ તમને બતાવી દઉં. જો આ છે આપણા છેણા, ખાટા થઈ ગયા છે અને થોડાક લીલા લીલા છે અને કાંઈક બીજા ખાટા થઈ ગયા. જો એટલા વાવેલા છે. આ છે અમારા શેણા. જો શેણામાં કેવો ફાલ છે ને તમને બતાવી દેવી. જો આ ખાટા થઈ ગયા છે આ બાજુ આ શેણા આવા છે અમારા છેણા. ઓલી સાઈડ લીલા છે. જો ઓલી બાજુ દેખાય એ લીલા, ચાલો એ બતાવી દેવી. આમાં પેલા માંડવી વાવેલી હતી, માંડવી કાઢીને પછી શેણા વાવ્યા હતા, એટલે થોડાક મોડા પાક્યા છે. જો આ સાઈડ લીલા છે. જો આ બાજુ લીલા છે. આ તો અસલ ઓળો બનાવે એવા જ છે. આવો કાંક છે શેણામાં ફાલ. જો અમારા શેણા એક મણ વાવેલા છે. હવે કેટલા થાય તો થાય પછી ખબર પડે.
હાલો, આપણે જાહેરમાં જો કેરો ભરાઈ ગયો છે તો નાકું વાળવું પડશે, તો વાળી લે. જો આપણે જાહેરમાં પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે, ભરાઈ ગયો કેરો તો વાળી લઈ નાકું. જો આપણે નાકું વાળી લીધું અને તો બીજા કેરામાં જવા માંડ્યું પાણી. તો જો આપણે એક કેરો પી ગયો છે, બીજામાં જાય છે અને આમ દેખાય છે નહીં, એટલે પણ જોવા જવું પડશે કે એટલે પાણી પડ્યું. તો હાલો, પેલા આપણે જોતા આવીએ. તો જો આપણે બીજો કેરો પડી ગયો છે, તો જો આનું નાકું વાળવાનું છે. તો હાલો, આપણે એ નાકું વાળી લઈએ. તો જો આપણે બીજો કેરો પડી ગયો છે, ઓલી બાજુ પી ગયો ને જે કાંઈ બાકી છે તો આનું જો પાઈ ગયું. એટલે કેરા પી જશે. અમે એવું જો લાઈન ઓલી બાજુ ફેરવવી પડશે, તો પેલા આપણે વાલ બંધ કરવો પડશે. પેલા બંધ કરી દઈએ. આપણે બંધ કરી દેવી, હવે લાઈન ફેરવવી પડશે. તો બંધ કરી દીધો છે, પેલા લાઈન ફેરવી નાખું, પછી પાછું ચાલુ કરવાનું. તો જો લાઈન ફેરવી નાખું ને એટલે અહીંથી આ બાજુ આ કેરા છે ને પી જાય. જો અહીં રાખી દીધું છે આપણે, એટલે અહીંથી સીધું આમ પાણી પી જાય. ઓલી બાજુ થોડુંક ઢાળ પડે છે ને, એટલે આ બાજુ ઉપર પાણી નથી ચડતું. એટલે જો અહીં કરી દીધું અને પાછો વાલ ચાલુ કરી દઉં એટલે એટલું પી જાય. તો જો આપણે લાઈન પણ ફેરવી નાખી છે અને પાછો વાલ ચાલુ કરી દઉં, એટલું થોડુંક બાકી છે ને એટલું પી જાય. કરો સર.
તો જો આ જાહેર હવે બધી પીવાઈ ગઈ છે, બધી જાહેર પાઈ દીધી છે. આ બધી હવે પી જ ગઈ છે અને હવે આપણે થોડા કપડાં ધોવાના છે, તો કપડાં ધોવાનું ચાલુ કરી દેવી ને જાહેર તો જો અસલ પી ગઈ. હવે વાલે બંધ કરી દેવી ને પછી કપડાં ધોવા માંડીએ. તો જો આપણે બધા લુગડા ધોઈ નાખ્યા છે અને અમારા ભાઈ જો આ શનિવાર છે ભણીને આવતા રહ્યા છે અને એને કપડાં બદલાઈ નાખ્યા છે, એટલે હારવાર ધોવાઈ જાય કા ભાઈ?
જય માતાજી.
જો અમારા ભાઈ કે જય માતાજી. અમારા ભાઈ ભણીને વી આવ્યા છે અને આપણે વોશિંગ મશીન નથી એટલે થોડીક લુગડા ધોતા વાર લાગે, પણ જો આપણા હાથ છે ને વોશિંગ મશીન જેવા છે, તોય જો આપણે ઘાએ ઘા બધા લુગડા ધોઈ નાખ્યા ને હવે ઘાએ ઘા આપણે સૂકવી દેવી. તો જો આપણે લુગડા ધોવાઈ ગયા અને જો સૂકવી દીધા. એક દોરી જો આટલી ભરાણી ને બીજી દોરી જો આટલી ભરાણી અને કાંક થોડા ખમાણા ને ઓલી બાજુ સૂકવા છે. તો લુગડા ધોઈ ધોઈને જો ભૂખ લાગી ગઈ છે, તો હવે પપૈયું પાકી ગયું છે, તો હાલો આપણે પપૈયું ખાઈ નાખ્યું. જો આપણે કપડાં જો એટલા ધોવાના છે, ધોવાનું ચાલુ કરી દેવી. આપણે જ્યાં પાણી ટાંકો છે, અહીંયા નળ મૂકેલો છે, એટલે આપણે અહીંયા કપડાં ધોવાના હોય કાંઈ. જો આપણે લુગડા ધોવાનું ચાલુ કરી દેવું છે. પેલા બોળ દેવી, થોડીક વાર પલળવા દેવી એટલે જટ ધોવાઈ જાય. તો જો આપણે લુગડા બોળી દીધા છે, તો એટલા લુગડા છે, આ ક્યારે ધોવાઈ રહે? અને જો ધોકો હાથમાં લઈ લીધો છે અને બ્રશ ને આબુ બધું તૈયાર છે. વિડીયોમાં બનાવી રહેજો, હમણાં ધબધબાઈ નાખું. પેલા હાલો આપણે પપૈયું તોડતા આવી. અમે પપૈયા વાવેલા છે, પાકી ગયા છે. અમુકમાં નથી, જો આમાં નથી, એમાં ઉકલી ગયા છે ને જો અહીંયા પાકી ગયા છે. તો હાલો આપણે તોડી લેવી. જો કેવા પાક્યા છે. પપૈયો નાનો એવો જ છે. પપૈયા કેવા પાક્યા છે જો. આવા પાકી ગયા છે પપૈયા. એક છોડવામાં બે પાક્યા છે. આપણે તો એક જ તોડશું.
તોડી લેવી હવે. જો, કેવું સરસ પાકી ગયું છે, એકદમ પીળું પીળું. હવે આપણે સુધારવી. હાલો મોના.
ખાવું છે.
જો આપણે પપૈયું પેલા ધોઈ નાખ્યું અને સુધારી નાખ્યું.
આમાં નાખ્યું.
એમાં. જો, કેટલા બી નીકળ્યા જો. બહુ ઝાઝા બી છે. જો તો ભાઈ.
એમ તો બહુ કાળા નથી.
તો?
કાળા નથી.
કાળા નથી. તો જો આમ સુધારીને અને ખાવાનું ચાલુ કરી દીધું છે. ને હાલો બધાય પપૈયું ખાવા. હાલે આવડું આ તો ખાવું.
કે હાલો. કાઢી દે.
આવો ને કે બધું.
મન ખાવું.
તો જો આપણે પપૈયું ને એવું ખાઈ નાખ્યું અને પછી બપોરનું ટાણું થઈ ગયું હતું, તો જો રાંધવાનું ચાલુ કરી દીધું છે. પેલા શાક બનાવી નાખ્યું અને અત્યારે જો રોટલા ઘડવાનું ચાલુ છે. પેલા રોટલા ઘડી નાખી અને આજ તો અમે હરખમાં સેવી. અમારે શેનો હરખ છે એ હમણે અમે બપોરો કરી લેવી, પછી તમને બતાવશું કે અમારા શેનો હરખ છે. વિડીયોમાં બધા બનાવી રહેજો કે અમારા શેનો હરખ છે. તો આપણે રંધાઈ ગયું છે અને બપોરા કરવા બેસી ગયા છે. બપોરામાં જો આપણે મગનું શાક બનાવ્યું છે. પેલા મગ બાફી નાખ્યા હતા અને બાફીને પછી આપણે મગનું શાક બનાવ્યું છે. તો બધા બપોરા કરવા બેસી ગયા છે. જો આ છે આપણે મગનું શાક ને ઘઉંના રોટલા છે અને દહીં છે, આમાં દહીં છે ને ડુંગળીને એવું સુધાર્યું છે અને ટાઢી છાશ છે. તો હાલો બધા બપોરા કરવા. તો જો આપણે બપોરાને એવું કરી લીધું અને જો અત્યારે આપણે ગાય દોવી છે, કેમ કે અમે ગાય માતા લીધી હતી અને જો આ વિયાઈ ગઈ છે અને જો હમણાં જ વિયાણી ને વાસળો આવી ગયો છે. તો આપણે પેલા એને ધવરાવી લીધો અને જો અત્યારે આપણે દોવાનું ચાલુ કરી દીધું છે. એટલે જો આજ તો અમે હરખમાં છીએ, તો જો અમે દોવાનું ચાલુ કરી દીધું છે. પેલા વાસળો ધવરાવ્યો અને અત્યારે જો દોવી છે હવે. એટલે આજ અમે ગા વિયાણી એટલે હરખમાં સેવી, કેમ કે હવે આ દૂધ ને એવું વેસાતું લેવાનું નહીં થાય. એટલે આજ જો અમે બહુ હરખમાં સેવી, કેમ કે અમારે હવે દૂધ ને છાશ ને બધું હવે ઘરનું જ થઈ ગયું.
તો જો આપણે હવે ગાય દોઈ લીધી છે અને પેલા ખીરું હોય એટલે એ ખીરું 2 દી પછી દૂધ થાય, તો આપણે ખીરું દોઈ લીધું છે. અને એ પેલું ખીરું દોયેલું હોય એની અમારે બળી બનાવવાની હોય અને પછી માતાજીના મઢે જુવારવા જવાનું હોય, તો એ પહેલાં આપણે દોઈ લીધું. ને જો લીલા આગળા નાખ્યા હતા ને તો ખાતી હતી. ને જો આ છે વાસડો, જો કેવો સરસ છે. ધવરાઈ લીધો તો જો એમને સાનો માનો બેસી ગયો, પેટ ભરાઈ ગયું એટલે, નકર તો હમણાં ઠેકડા મારતો હતો. જો તો એ જે ઊભો થાય છે, જો હજી એને બાંધ્યો નથી, બાંધવાનો બાકી છે. જો કેવો મસ્તીનો. જો ને આ ગાય માતા અમે 15 દી પહેલાં જ લીધી હતી, કેમ કે અમારે કાંઈ દુજાણું નહોતું એટલે અમે લીધી હતી. ભેંસ હતી પણ વેચી નાખી હતી. તો જો વેસાતું દૂધ ને એવું બધું લેતા હતા, તો હવે વેસાતું નહીં લેવાનું થાય, કેમ કે હવે બધું ઘરનું જ થઈ ગયું. દૂધ, છાશ, ઘી, દહીં, માખણ, હવે તો જે ખાવું હોય એ બધું ઘરનું જ તે, એટલે હવે કાંઈ વેસાતું લેવાનું થાય છે નહીં. ને જો આજ વિયાઈ ગઈ ગાય માતા અમારે. અને એના હાટું આપણે બાજરાની ઘૂઘરી દેવાની છે, તો એના હાટું આપણે બાફા મૂકી દેવી. તો જો આપણે ઘૂઘરી જો સરસ બાફી નાખી છે, તો કેવી બફાઈ ગઈ છે. આ છે બાજરાની ઘૂઘરી, આપણે ગા હાટું બાફી છે, કે ગરમ છે અને બફાઈ ગઈ છે. પહેલાં આપણે તગારામાં નાખી દેવી. આમાં બધી નાખી દેવી. પછી આ ગરમ છે એટલે ઠરવા દેવી પડશે. અને પછી આમાં ગોળ નાખીને પછી આપણે ગાને દઈશું. પહેલાં તો ઠરી જાય, હવે ઘડીક ઠરવા દેવી, પછી ગાને દેવા જઈશું. તો જો આપણે ઘૂઘરી ઠરી ગઈ છે અને જો આ ગોળ નાખવાનું અંદર ચાલુ કરી દીધું છે. જો આમાં ગોળ આપણે નાખી દેવી. ગોળ ને ઘૂઘરી બેને મિક્સર કરીને પછી જો આપણે હવે ગાન દઈ દેવાનું. પછી ભેળવી નાખ્યું આપણે. ને હવે તો ઘૂઘરી ઠરી જ ગઈ છે. હાલો આપણે દેતા આવી ગાને.
જો કૂતરી દઈ દીધી છે અને જો ખાવા માંડી છે. અને પછી આના હાટું ગરમ પાણી મૂકી દીધું છે. ને કેમ કે ટાઢા પાણી આ નવારાય નહીં તો બીમાર પડી જાય, એટલે ઊનું પાણી મૂકી દીધું છે. અને પછી જો આમાં નવરાવાની છે. અને આ સાથે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. જો અમારી ગાય માતા ગમે અને ગાય માતાને માનતા હો અને અમારો વિડીયો ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય મોગલમાં, જય ગાય માતા. ફરી મળશું નવા વિડીયોમાં.